અવરા ભાલે રે બેન તન વસ્ત્ર પૂરો. એ વસ્ત્ર પહેરો મારી બેન, અવરા ભાલે રે બેન તન વસ્ત્ર પૂરો. જય હો. જય હો. હે આજે અવરા ભાલે રે બેન તન વસ્ત્ર પૂરો. હે વસ્ત્ર પહેરો મારી બેન, હે અવરા ભાલે રે બેન તન વસ્ત્ર પૂરો. જય હો. આજે સાચું બોલો ને મારી બેનડી રે. હે કેટલો લૂંટ્યો તારો માં, સાચું બોલો ને મારી બેનડી રે.
અરે રે, મને લાગે છે મારી બેન શગુના હજી મને ઓળખતી નથી કે હું કોણ છું. હું દ્વારકાધીશ અવતારી પુરુષ રામદેવ છું. અજમેરના ઘેર અવતાર ધર્યો છે. હજી મને લાગે છે મારી બેનને ખબર નથી, એટલે આ દિલ્હીના બાદશાહને જોઈ એના બિરબલને અને એના નવસો મુગલને જોઈને ડરી રહી છે. પરંતુ લાવ, મારી બેનને જે રુદનની અંદર સંતાયેલું છે હું એને બહાર લાવું. હે આજે જૂઠું ના બોલો મારી બેનડી રે, હે જૂઠા નીકળે દિલે કો, હે જૂઠું ના બોલો મારી બેનડી રે.
અરે વીરા, અરે જૂઠું ના બોલું તો શું કરું?
અરે શું છે મારી બેન? અરે શું, કેમ,
અરે વીરા, આ દિલ્હીના બાદશાહના નવસો મુગલ છે.
શું છે બેન?
અરે કન્હરી વનમાં તમે એકલા છો. અરે ઘરે તમારા લગ્ન છે. અરે દિલ્હીના બાદશાહે અરે મને ચાબુકોના માર માર્યા છે. અરે મારા વસ્ત્ર પર લૂંટી લીધા છે. અરે વીરા, રત્ના રાયકાને આંબાની ડાળ બોધ્યા. અરે મારા કેલૈયા કુંવરને પણ મારી નાખ્યો છે.
અરે બેન, અરે તું ચિંતા ના કર, તું તારી જે વાત છે મને સત્ય જણાય.
તો
અરે જો આજે આ દુનિયામાં મેં લંગડાને પગ આપ્યા છે, આંધળાને આંખો આપી છે, અરે ઉબરાને મેં બોલતા કર્યા છે, અરે આ સૃષ્ટિ પર પિતા અજમેરનું નામ મેં રોશન કર્યું છે. અને જો આજે કણહરી વેનમાં મારી બેન તું લૂંટાય છે, અને જો તારો માલ હું પાછો નહીં આપું તો આ દુનિયાની લોકો, અરે દુનિયાના લોકો અમે પિતા અજમેર લાઈને મેના મારતા હતા કે અજમેર વાંજ્યો છે વાંજ્યો, તો આજે ફરીને એકવાર પણ મેના મારશે કે અજમેરનો કુંવર રામદેવ અરે આમ તો મોટા મોટા પરચા પૂરે છે, પણ પોતાની બેનની સગુણાની ઇજ્જત ના બચાવી શક્યો તો એ રામદેવ શું કામનો? અરે એટલે તને કહું છું કે જે વાત હોય એ મને સત્ય જણાવ.
અરે વીરા, અરે મને એ પણ ખબર નથી કે તમે કોઈ અવતારી પુરુષ છો.
અરે શું છે?
અરે વીરા, તમે તો સાક્ષાત રામદેવ પીર છો. તો સાંભળો, દિલ્હીના બાદશાહે મારે જર ઝવેરાત દાગીના રૂપિયા બધું જ લૂંટી લીધું છે. અરે દિલ્હીના બાદશાહને તમે પહોંચી વળતા હોય અને મારો માલ પાછો લાવી શકતા હોય તો સાંભળો, આજે મીનારે બગાડો વીર મારા સોટીયો રે. ઓ પર પર કાસો મીનારે બગાડો વીર મારો છોડિયો રે.
જય હો.
એ આજે સવારે રાખડો વીર મારો છોડિયો રે. એ ઓ પર સોનેરી પાલો સવારે લાગડો વીર મારો છોડિયો રે.
અરે બેન સગુણા, અરે તું ચિંતા ના ચિંતા ના કરીશ.
ઓ
અરે જેવા તારો માલ લૂંટે છે એના પણ સવાયો કરીને ના બતાવું તો મારું નામ રામદેવ નહીં. અરે મારી બેન સગુણા, અરે તમે રત્ના રાયકાને લઈ અને મારા ઘરે જાઓ ને લગ્નની તૈયારી કરો.
ઓ
હું હમણાં જ પહોંચું છું. એ દિલ્હીના બાદશાહને આજે હું પાઠ ભણાવીને જ જંપીશ.
ભલે ભલે.
અરે રત્ના રાયકા,
અરે ભાઈ બાવજી આવી ગયા. ઉમેર.
અરે વીરા રત્ના, અરે મેં તો તને કીધું હતું કે મારી બેનની સગુણાને લઈને તું જલ્દીથી પાછો આવી જજે, પરંતુ તું તો રસ્તામાં સૂતો હતો.
અરે શું છે પ્રભુ?
અરે આવી રીતના તું સૂતો હોય તો ક્યારે મારી બેન સગુણાને લઈને પાછો આવતો?
અરે પ્રભુ, અરે ખબર હતી કે આજે રસ્તો લાંબો છે અને દિવસ ટૂંકા છે, પણ આજે ઘણી ભેગો આવી છે અને હજી બેને લાવતા લાવતા મને પણ ઘણી તકલીફ પડી છે.
અરે કહો.
અરે પ્રભુ, આજે મારું વચન પૂરું થઈ ગયું. હું બેને લાવી અને આજે આટલે સુધી લાવી દીધી છે. હવે પ્રભુ, હવે હું ઘરે જાઉં છું. આજે દિલ્હીના બાદશાહને તમે મારી નાખો કે જે કરો એ કરજો, હું હવે ઘરે જાઉં છું.
અરે રત્ના, અરે તું ચિંતા ના કર, બેન સગુણાને એના ભાણેજને લઈને ઘરે જા અને મારા લગ્નની તૈયારી કર.
શું છે? ભલે.
અરે બાદશાહ,
बीरबल, अरे कौन बुला रहा है?
क्या है? अभी देखता हूँ
અરે બીરબલ,
क्या है रे। अरे बादशाह का नाम बारह बारह मुल्कों की पुलिस भी नहीं लेती, तो उस बादशाह बादशाह करने वाला तू कौन है?
અરે બીરબલ, હું કોણ છું એમ?
क्या है?
અરે ખાલી તારા બાદશાહને કહે કે અજમેરનો કુંવર રામદેવ આવે છે. રામદેવ
अरे रामदेव, मेरा बादशाह बाबू है ना, साला सरकार को जेब में लेके घूमता है।
શું છે?
सरकार को
તો બુલા તેરી સરકાર કો.
कहाँ है सरकार? बुला। अरे बादशाह बाबू,
अरे क्या है बीरबल?
रामदेव आया है, रामदेव।
रामदेव आ गया,
आ गया साला।
अरे रामदेव, अरे तू क्यों इधर आया रे?
અરે શું છે બાદશાહ? અરે જ્યારે એક બેનની ઇજ્જત લૂંટાતી હોય અને જો એનો વીર એની વારે ના આવે તો આ ક્ષત્રિય ના કહેવાય ક્ષત્રિય. અરે બાદશાહ, અરે મારી બેનનો માન તે લૂંટે છે ને, અરે એની ઇજ્જત ઉપર પણ તે હાથ ડાલે છે.
अरे रामदेव, हाँ हाँ मैंने लूटा है, हाँ हाँ वो भी मेरा काम है।
અરે તો આજે હું તને જીવતો નહીં છોડું બાદશાહ.
लड़ो। अरे रामदेव, सुन ले सुन ले, आज घड़ी कल घड़ी, जिस दिन रणुजा में घेरा गलेश उस दिन वेलेश।
અરે એ દિવસે જોઈ જશે. જા બાદશાહ. સાલો મારી બેનની માર લેવા આવે છે. અરે લાવ હું ઘેર જાઉં. અરે મારી મારા મારી માતા અને મારા પિતા લાય ઘરે મારી વાટ જોતા હશે.